તમે ને મેં જે મિશન હાથમાં લીધું છે કે જેટલા એકસો અઠ્યાવીસ ગામ ને ત્રણ લાખની આદિવાસીની વસ્તી છે, એ લોકોના જીવનમાં બદલાવ લાવવો, એ લોકોને ગ્રોથ કરાવવો, તો આના માટે ખાસ જરૂરી છે કે એ લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા. ત્યાંના લોકોમાં એક એવી કોમ્યુનિટી રાજ કરે છે કે જે પકડીને રાખે છે એ લોકોના જીવનને આગળ નહીં લઈ જવામાં, એ લોકોને ચક્રવ્યૂહમાં, માયાજાળમાં ફસાવીને રાખે છે. તમે એ ચક્રવ્યૂહ તોડીને બહાર નીકળ્યા, તો હું જાણવા એટલા માટે માંગુ છું કે આપણે સોર્સમાં જવું પડશે કે કયા કયા પ્રકારની અંધશ્રદ્ધાઓ એ સમાજમાં ઘૂસેલી પડી છે.
યસ. એવું ને કે બીમાર પડે તો પેલા છે ને ત્યાંના ભુવા હોય ને, અમે જે ગામડિયાની ભાષામાં ભગત કહીએ અમે લોકો, એ ત્યાં જશે પેલા દવાખાના છોડીને પહેલે, અને એવું કહેશે કે જરા ભગત પાસે જશે કે કે હા તમારે છે ને બાજુવાળે આમ કરવું છે, તમારે કે પછી આ વિધિ કરવું પડે.
હમ.
એટલે વિધિના ચક્કરમાં ચાર પાંચ હજાર રૂપિયા તો એ લોકો બગાડ નાખે છે, અને પૈસાની તો ઓછી પૈસા લાવીને એ લોકો વિધિ કરાવશે, તો ડૉક્ટર પાસે તો પછી જાય છે. તો એવી રીતે બધી કહે ને કે એક માનસિકતા છે કે જે ડૉક્ટરથી નહીં સારું થાય ને એ ભગત પાસે સારું થશે, એવી માનસિકતા છે.